હું આમ આદમી પાર્ટીના એક એક સૈનિકને એક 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 સામે યુદ્ધ લડ્યા છે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક છેલ્લા કેટલાય સમયથી વિસાવદરની ભૂમિમાં વિસાવદરની જનતા માટે એ લડાઈ લડતા એટલી હદે ભાજપે તાનાશાહી કરી એની સામે આ વિસાવદરના ખેડૂતોનો વિસાવદરના માલધારીઓનો વિસાવદરના નાગરિકોની જીત છે ચોપન લાખ ખેડૂતોની જીત છે એક કરોડ અને વીસ લાખ શ્રમિકો મજૂરો અને માલધારીઓની જીત છે આ જીતે સાબિત કરી બતાવ્યું છે કે જો તમારામાં લડવાની તાકાત હોય પ્રજા માટે લડવાની તાકાત હોય તો પ્રજા તમારી સાથે રહે છે તમે જુઓ વિસાવદરમાં ચૂંટણીમાં ભાજપે તમામ પ્રકારના હાથગંડા અપનાવી લીધો અમારી પાસે કશું જ નહોતું અમે સાવ સામાન્ય આમ આદમી અમે એ નાગરિકો કે જે પ્રજા માટે લડવા નીકળ્યા છે નથી સત્તા અમારી પાસે નથી સંપત્તિ નથી કશું જ નહીં પ્રજા ખુદ લડી રહી હતી અને અમારી સાથે જો હતું તો પ્રજાનું પ્રેમ હતું અમારા જે યુવા લડવૈયાઓ બધા યોદ્ધાઓ હતા મેદાન ઉપર ઉતરતા તો લોકો એમને વધાવતા હતા આજે આ ગોપાલભાઈ ઇટાલિયાની જીત નથી ચોપન લાખ ખેડૂતોની માલધારીઓની શ્રમિકોની જીત છે આજે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક જે ભાજપની સામે લડવા માંગે છે એની જીત છે આ જીત આખા ગુજરાતમાં એક મેસેજ જશે કે ભાજપ ને કોઈ જો હરાવી શકે એમ હોય ભાજપે શું અત્યાર સુધી ખેલ કર્યા છે ભાજપ લોકપ્રિય નથી ગુજરાતમાં ભાજપને મજબૂત સામે વિકલ્પ નહોતો મળે કોંગ્રેસ પક્ષ ત્રીસ વર્ષથી હરાવવા માંગે છે પરંતુ ભાજપ ને હરાવી નથી શકે એના જેટલા પણ લીડરો હતા એને ભાજપે શામ દામ દંડ ભેદ લઈને પોતાના લઈ લીધા લગભગ સિત્તેર જેટલા લીડરો છેલ્લે તમે જુઓ છ ધારાસભ્યો કોંગ્રેસના પાંચ થી છ ધારાસભ્યો ગયા અને પાંચથી છ ધારાસભ્યોમાં આમ આદમી પાર્ટીએ પણ એમને મદદ કરી ઉમેદવાર ન ઉભા રાખીને છતાંય કોંગ્રેસને જીતી ન શકી ભાજપે આમ આદમી પાર્ટી ઉપર હાથ નાખ્યો અમારા ઉમેદવારોની સામ દામ દંડભેદ કરીને કઈ મેં સાંભળ્યું હતું કે સીડીઓ પણ બહાર પાડી અને એને ડરાવ્યો ધમકાવ્યો અને એને રાજીનામું અપાવડાવ્યું હતું પણ એને ખબર નથી આ ગુજરાત નો આમ આદમી છે આ ગુજરાત લડવૈયા સંઘર્ષો છે અમે પામવા માટે રાજનીતિમાં નથી અને એટલા માટે એ એ સીટ પાછી ગુજરાતની જનતાએ પાછી ભાજપની તાનાશાહી સામે લડીને લાવી છે આ ગુજરાતની જનતા લાવી છે આમ આદમી લાવી છે આ બેરોજગારો ખેડૂતો વંચિતો શોષિતો જે અંદરથી ચાહી રહ્યા હતા કે કોક અમારા માટે સંઘર્ષની લડાઈમાં આવે અને એટલા માટે ગુજરાતમાં એક મેસેજ ગયો છે કોંગ્રેસે ઉમેદવાર પણ ઉભો રાખ્યો ભાજપના કહેવાતી મેં સાંભળ્યું છે એની ડિપોઝિટ પણ રહી જતી આપ જાણી શકો છો અને એટલા માટે આખા ગુજરાતમાં મેસેજ ગયો છે કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ છે બિચારા ખૂબ સારા છે ખૂબ મહેનત કરે છે ત્રીસ વર્ષથી એને એમ કે ભાજપને હરાવી લેશું હરાવી લેશું હરાવી લેશું પણ ઉપરના નેતાઓ ખબર નહીં શું ધંધાધારી બની ગયા છે કે સેટિંગ બાદ થઈ ગયા છે કે ઠેકડા મારી કા ભાજપમાં જાય કા ભાજપ માટે કામ કરે છે રાહુલ ગાંધી અને એટલા માટે આમ આદમી પાર્ટી ઉપર આખા ગુજરાતની ઉમેદ હતી અને અમે ઉમેદ ઉપર ખરા ઉતર્યા છીએ અમે કશું જ નથી કર્યું ચૂંટણી જનતા લડી છે ને ચૂંટણી જનતા જીતી છે અમે બસ એના સંઘર્ષના સાથી બનીને ઉભા રહ્યા છીએ ગોપાલ ઇટાલિયા હોય અમારા તમામ લીડરો હોય બસ લડવા માટે અમે આવ્યા છીએ મને અફસોસ ત્યારે થયો તો બે હજાર બાવીસમાં કેટલીક જગ્યાએ મજાક ઉડાડતા હતા ભાજપના લોકો કે તમે ખેડૂત ખેડૂત કરો છો તમે ગરીબો શ્રમિકો ની વાત કરો છો અમે આરિયા લઈએ છે એને આજે થઈ રૂપિયા નથી વિસાવદન આજે જનતા જનતાએ મેસેજ આપ્યો છે કે આ ગુજરાતમાં હવે આમ આદમીની જીત થશે અને આનાથી આખા ગુજરાતમાં આપણે મેસેજ ગયો છે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે જે ભાજપને હરાવવા માંગે છે મારી વિનંતી છે કે છોડો કોંગ્રેસ તમારા લીડરો ઉપર વિશ્વાસ કરવાની જરૂર નથી કાં તો તમારે જો ભાજપને હરાવ્યું તો એક જ પાર્ટી ગુજરાતમાં છે આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી લડાવી શકે છે અને લડી શકે છે અમે ગોળીઓ ખાવા પણ તૈયાર થઈ પ્રજા માટે અને એની આ જીત છે જીતમાં હું તમામ અભિનંદન આપું છું કોડીમાં ભાજપને પણ અહીંયા આમ આદમીને અભિનંદન આપું છું હારે આ એને હતાશ થવાની જરૂર નથી જે ચૂંટણીની હારજી ચાલતી રહેતી હોય છે અમે કોઈ કાર્યકર્તાઓને પણ કહું છું કોઈ એવો કોઈ મેસેજ નહીં કે જેથી કરીને કોઈની લાગણીને પહોંચે ચૂંટણીઓ ખેલદીથી લડાતી હોવી જોઈએ ચૂંટણીઓ ખેલદીથી આપણે પ્રજા પ્રજાની સેવા કરવામાં આવે છે આપણે જીત અમને જીત મળી છે અમારી જવાબદારી પ્રજાએ વધારી છે પાછા પાંચ પાંડવો થયા છે એ પાંચે પાંડવોને વિધાનસભામાં એને એને પ્રજાનો અવાજ બનવું અને ખાતરી આપી છે ગોપાલભાઈ ઇટાલિયા અને પાંચે પાંચ પાંડવો વિધાનસભા મેં ઘણા બધા ભાજપના જે નેતાઓ છે એમની પણ જોઈ છે એ પણ આ નવી ભાજપથી કંટાળી ગયા છે કે રૂ શું તમે રૂપિયાથી ખરીદો છો ડરાવો ધમકાવો દારૂ વેચવા બુથ કેપ્ચરિંગ કરવા આ ભાજપનું હતું આ ભાજપમાં કબજો કરેલા કેટલાક નેતાઓએ પાર્ટીને હાઇજેક કરી છે અને એટલે જ કેટલાક પૂર્વ મંત્રીઓએ પત્ર લખ્યા છે એ બધા સૌને મારી વિનંતી છે આવો આમ આદમી પાર્ટી આવો આમ આદમી પાર્ટી ક્યાંય સેટિંગ નહીં કરે તમને વિશ્વાસ આપીએ છીએ અમે ગોળી ખાશું અમે મરી જશું આ પ્રજા માટે પણ પ્રજાને ક્યારે દ્રોહ નહીં કરીએ અને જયારે દ્રોહ થયું તો અમે એવો ઉમેદવાર ઉભો રાખ્યો પ્રજાને પૂછીને ઉમેદવાર ઉભો રાખ્યો અને પ્રજાએ જીતાડ્યો છે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે આજે ખરેખર મારું હૈયું ભરાઈ આવે છે આ જનતાને લઈને બધા એમ કહેતા હતા ગુજરાતની જનતા ગુજરાતની જનતા જેવી સમજદાર જનતા નથી સાહેબ અને આ પાંચમું ધારાસભ્ય ફરીથી આમ આદમી પાર્ટીએ ભાજપને હરાવીને જીત્યો છે જનતાની જીત છે અને આગામી સમયમાં માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાત આવશે અમે પાર્ટીમાં પાર્ટી જોડો અભિયાન આમ આદમી જોડો અભિયાન ચલાવીશું અને આખા ગુજરાતમાં હવે એક જ પાર્ટી લડી શકે એમ છે ભાજપની સામે ભાજપની તાનાઈ સામે ભાજપની ભ્રષ્ટાચાર સામે ભાજપે કેટલી બધી રણનીતિ દારૂની ગાડીઓ ઉતારી મેં સાંભળ્યું વચ્ચે પક્ષ વાળાને ત્રીજા પક્ષ વાળાને એને ફોડ્યા ક્યાંય પ્રજાએ શણ ન કર્યું પ્રજા સમજદાર છે પ્રજાને તમે દિલથી જીતી શકશો આ તો લોકશાહી છે પ્રજા જેને પણ સત્તા આપે એને એને સત્તા મળવાની છે પણ પ્રજા ઉપર તમે અત્યાચાર કરશો પ્રજા ઉપર તમે લૂંટ ચલાવશો પ્રજા ઉપર તમે ભ્રષ્ટાચાર કરશો પ્રજાને તમે ડરાવશો ધમકાવશો રૂપિયાથી ધારાસભ્યો ખરીદશો તો બે દિવસ તમે ધારાસભ્યો તમારા ખરીદેલા તમારી પાસે રહેશે પણ આ જ પ્રજા બીજી વાર વારો આવશે ને ત્યારે લપડા કાપશે એટલે આ ચૂંટણી ગુજરાતની ઉમીદ બનીને આવવાની છે ગુજરાતના એ તમામ બેરોજગાર યુવાનોની જીત છે કે જેઓ સંઘર્ષ કરી રહ્યા છે ભાજપની નીતિઓ સામે આ જીત તમામ ખેડૂતોની જીત છે મજૂરોની જીત છે શ્રમિકોની જીત છે અને અમે કોઈ ઉન્માદમાં આવવાના નથી અમે આ વખતે ભાજપે જે બૂથની રણનીતિ કરી હતી અમે ઊંધી પાડી દીધી છે અમે ભલે નવયુવાનો છીએ ભલે પોલિટિક્સમાં કાચા હોઈએ અમને રાજનીતિ આવડતી નથી પણ અમે કામની કામની નીતિમાં માહિર છીએ પણ ભાજપે જે ષડયંત્રો રચ્યા છે ને ખુલ્લા પાડતા અમને ચોક્કસ આવડે છે કારણ કે અમે ડરતા નથી કોઈથી દારૂની ગાડીઓ તમે જોઈ હશે રૂપિયાની લેમછેલ બહાર પાડી હતી પ્રજાની વચ્ચે એટલે ભાજપ ને પણ કહેવા માંગુ છું કે છોડો આ તાના સાહેબ હજી તમારી પાસે અઢી વર્ષ છે અઢી વર્ષમાં તમારી પાસે સત્તા છે હજી તમે ધારો તો ખેડૂતો નું દેવું માફ કરી શકો છો તમે બેરોજગાર યુવાનોને નોકરી આપી શકો છો તમે ગરીબો વંચિતો શોષિતો ને ભ્રષ્ટાચાર કરે છે ભાજપના મંત્રીઓ એને તમે જેલમાં નાખી શકો છો હજી તમારી પાસે તક છે એટલે મારી વિનંતી છે સૌ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તાની આ જીત છે એક એક લડાઈ યોદ્ધાની જીત છે આ ગરીબો શ્રમિકો અને વંચિતોની ની જીત છે આપને કઈ પ્રશ્ન પહેલા કોઈ પ્રશ્ન હોય નીતિન પટેલ એવું કીધું છે કે આ આપનો ઉદય નથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વાળી કોઈ જગ્યા નથી નીતિન પટેલ મારે એમની ઉપર કોઈ ટિપ્પણી એટલા માટે નથી કરવી કે અમારે ટીકા ટિપ્પણીમાં નથી પડતો અમે કામનો હિસાબ લઈને આવીએ છીએ અને કામનો હિસાબ માંગીએ છીએ નીતિનભાઈને જાહેરમાં ડિબેટ કરવી હોય તો મારી જોડે આવી જાય મુખ્યમંત્રી ત્રીસ વર્ષમાં તમે શું કર્યા અને પાંચ વર્ષમાં અમે શું કરી શકીએ છીએ એની રણનીતિ હવે ગુજરાતની પ્રજા લડવાની છે આમ આદમી તો અમે ઉભા રહેવાના છીએ પ્રજા સાથે હવે લડાઈ છે એ જનતા લડવાની છે ગુજરાતની આ નેતાઓ તો ટીકા ટિપ્પણીઓ કરશે વયા જશે કોઈને પોતાની સીટની ટિકિટ જોતી હશે કોઈને ફ્યુચર દેખાતું નહીં હોય કોઈને રાજ્યપાલનું પદ જોતું હશે એટલે ટીકા ટીપ્પણી પ્રજાને પણ પોતાની સત્તાને ગમશે ચાપલુસ્યા કરશે મારી વિનંતી છે કે ત્રીસ વર્ષમાં ભાજપે કશું કર્યું નથી ખાડા તમે જો વિસાવદર ખાડા નગરી બનાવી દીધી એક ગામમાં જઈ નથી શકાતું કામની રાજનીતિ કરીએ તમે આપો ગુજરાતમાં અઢી વર્ષમાં શું કરશો ભાજપે નીતિ ઉપર કામ કરે અને અમે વિપક્ષ તરીકે શું કરવાના છીએ એ પણ તમને કહીએ છીએ અને બે હાજર સત્યાવીસ માં હું એક છેલ્લી પ્રજાને વિનંતી કરું છું જેમ વિસાવદર જનતાએ આમ આદમી પાર્ટીને ફરીથી જીતીને મોકલ્યા છે એમ આખી ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમારે સાચો વિકાસ જોઈએ છે સાચું પરિવર્તન જોઈએ છે તમે તમારા દીકરાઓની મોગી ફીથી પરેશાન છો તમે તમારા જે ભાજપના નેતાઓથી અત્યાચારો પરેશાન છો તો આવો આમ આદમી પાર્ટીને મદદ કરો આગામી બે હજાર છવ્વીસ માં ફેબ્રુઆરીમાં ચૂંટણી સ્થાનિક સ્વરાજ ને આવી રહી છે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી રહી છે એને મદદ કરો અને બે હજાર સત્યાવીસ નો પાયો નાખો સત્યાવીસ માં તમારી સરકાર આવશે તમે કહેશો એમ સરકાર ચાલશે ભાજપની તાનાશાહી ચાલે એટલા માટે હું બધાને વિનંતી કરું છું ગુજરાતની જનતાને જાગો ભાજપ વાળા તમને ભ્રમિત કરી શકશે રૂપિયાથી આંજી શકશે જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનોને ઉતારી શકશે કલાકારોને બિચારાને ડરાવી ધમકાવીને ઉતારી શકશે પણ પ્રજાને ખરીદી નહીં શકે પ્રજાને મત ફેરવી નહીં શકે અહીંયા પણ ભાજપે ખૂબ ષડયંત્રો કર્યા હતા પણ વિસાવદર જનતાએ સાબિત કરી દીધું છે કે અમે માત્ર ને માત્ર કામમાં અને અમારી નેતાગીરીમાં માનીયે છીએ